નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર સચોટ અને તાજા ખેડૂત સમાચાર આપતી રજિસ્ટર થયેલી યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂતની અંદર. પીએમ કિસાન યોજનાને લઈને મહત્વના સમાચાર આવ્યા છે મિત્રો. ખેડૂતો માટે એક ખુશખબર આવી છે અને બે હજાર રૂપિયા મેળવવા માટે તમારે આ કામ, ત્રણ કામ છે મહત્વના, તે જરૂરી બન્યા છે કરવાના. તો ચોવીસ ફેબ્રુઆરીએ ઓગણીસમો હપ્તો આવવાનો છે, તો તમારું ડીબીટી છે તે સક્રિય કરવું ખૂબ જ જરૂરી બની ગયું છે. ઈ કેવાયસી અને જમીન ચકાસણી કરાવ્યા વિના તમને હપ્તાનો લાભ નહીં મળે. પીએમ કિસાન ઓગણીસમો હપ્તાને લઈને સરકારે દેશના અન્નદાતાઓને મદદ કરવા માટે યોજનાની શરૂઆત કરી છે. તો યોજનાઓમાં વિવિધ પ્રકારના લાભો આપવાની જોગવાઈ છે અને આ ક્રમમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક યોજના છે. આ યોજના હેઠળ માત્ર પાત્રતા ધરાવતા ખેડૂતોને લાભ આપવાની જોગવાઈ છે, પરંતુ એવા ખેડૂતો કે જેઓ યોજના માટે પાત્રતા ખરેખરમાં ધરાવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને વર્ષમાં ત્રણ વખત બે હજાર રૂપિયા આપવામાં આવે છે અને નાણાં સીધા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તેવી જ રીતે આ વખતે ઓગણીસમો હપ્તો બહાર પાડવામાં આવશે, પરંતુ આ હપ્તાનો લાભ તે જ ખેડૂતોને મળશે જેઓ આગળની સ્લાઇડમાં દર્શાવેલા કામો કરશે. તો ચાલો જાણીએ કે એવા કયા ત્રણ કામ છે જે ખેડૂતો માટે કરવા ખૂબ જ જરૂરી છે. સર્વપ્રથમ વાત કરીએ કે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે, તો મિત્રો પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતો અત્યારે ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપી છે કે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ રિલીઝ થશે અને વડાપ્રધાન મોદી બિહારના ભાગલપુરની મુલાકાત લે તેવી શક્યતા છે. આ સમયગાળા દરમિયાન દરેક ખેડૂતોના ખાતામાં, બેંક ખાતામાં બે હજાર રૂપિયા સીધા ટ્રાન્સફર કરવામાં આવવાના છે. જો તમારે હપ્તો જોઈતો હોય તો આ ત્રણ કામ કરવા ખૂબ જ જરૂરી છે. સર્વપ્રથમ વાત કરીએ તો પીએમ કિસાન યોજના સાથે તમે સંકળાયેલા છો તો હપ્તાનો લાભ મેળવવા માંગો છો તો તમારે ડીબીટીનો વિકલ્પ ચાલુ કરવાનો છે. સરકાર હપ્તાના પૈસા માત્ર ડીબીટી દ્વારા જ ટ્રાન્સફર કરે છે, પરંતુ જો તમે તમારા ખાતામાં, બેંક ખાતામાં ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર સક્રિય ન હોય તો તમારા હપ્તા અટકી શકે છે. માટે તમારી બેંક શાખામાં જાઓ અને કાર્ય પૂર્ણ કરો. બીજા કામ વિશે વાત કરીએ તો હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારે ઈ કેવાયસીનું કામ કાળજીપૂર્વક કરવું એક જરૂરી બની ગયું છે. જો તમારું કામ અધૂરું રહે છે તો તમે હપ્તાના લાભથી વંચિત રહી શકો છો. તમે આ કામ તમારા નજીકના સીએસસી કેન્દ્ર અથવા તો પીએમ કિસાન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની યોજનાના સત્તાવાર પોર્ટલ પરથી કરાવી શકો છો. ત્રીજા કાર્યના લાભ વિશે વાત કરીએ તો યોજના સાથે સંકળાયેલા ખેડૂતોએ જમીન ચકાસણી કરાવવી ખૂબ જ ફરજિયાત બની ગઈ છે. તેમાં લાભાર્થીની જમીન ચકાસણી કરવામાં આવે છે અને દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવે છે. એક ઉપરાંત એક નવું કામ તમારે કરવાનું છે, તો લાભાર્થીઓએ આધાર લિંક કરવાનું કામ કરાવવું પડશે. તમે તમારા આધાર કાર્ડને બેંક ખાતા સાથે લિંક કરાવવું ફરજિયાત બની ગયું છે.
એગ્રીકલ્ચર બજેટ બે હજાર પચીસ, જે મિત્રો કૃષિ બજેટ બે હજાર પચીસ વિશે આપણે વાત કરવાના છીએ અને બજેટમાં છ નવી યોજનાની જાહેરાત થઈ છે. ખેડૂતો પર મહેરબાન થઈ છે મોદી સરકાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે શનિવારે કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે નવી છ યોજનાની જાહેરાત કરી છે. બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડ પર લોનની મર્યાદા પાંચ લાખ રૂપિયાથી વધારીને સાત લાખ રૂપિયા કરવામાં આવી છે અને તેમનો ઉદ્દેશ્ય પાક ઉત્પાદન વધારવાનો છે. નાણામંત્રીએ સંસદમાં આઠમું બજેટ રજૂ કરતા કૃષિને વિકાસનું પ્રથમ એન્જિન ગણાવ્યું છે. પ્રધાનમંત્રી ધન ધન કૃષિ યોજનાનો પ્રસ્તાવ મૂક્યો છે. સરકારનો ફ્લેગશિપ પ્રોગ્રામ છે. તેના હેતુ નીચી ઉત્પાદકતાને ધરાવતા અને ઓછા પાકવાળા વિસ્તાર કે જ્યાં બે કે ત્રણને બદલે માત્ર એક જ પાક ઉગાડવામાં આવે છે અને સરેરાશ લોનના માપદંડથી ઓછી લોન લેવાનો લક્ષ્યાંક છે, ત્યાં રાજ્ય સરકાર સાથે ભાગીદારી કરશે અને અમલમાં આવનારી યોજના દ્વારા એક પોઈન્ટ સાત ખેડૂતોને તેનો લાભ અપાવવાની અપેક્ષા છે. આગળ વાત કરીએ તો મિત્રો, આ યોજના દ્વારા સવા કરોડ ખેડૂતોને લાભ મળશે અને ગ્રામીણ સમૃદ્ધિ અને સશક્તિકરણનો કાર્યક્રમ કરવાનો છે. ગ્રામીણ બેરોજગારીને દૂર કરવા માટે સરકાર વ્યાપક ગ્રામીણ સમૃદ્ધિ અને સશક્તિકરણ કાર્યક્રમ અમલમાં મૂકશે. આ કાર્યક્રમ ખાસ કરીને ગ્રામીણ મહિલાઓ, યુવા ખેડૂતો, ગ્રામીણ યુવાનો, સીમાંત અને નાના ખેડૂતો, જમીન વિહોણા પરિવારો પર ધ્યાન કેન્દ્રિત કરશે. કઠોળના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા તરફના એક મોટા પગલા તરીકે છ વર્ષનું મિશન અરહર, અડદ અને મસૂરના ઉત્પાદનને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ પહેલ દ્વારા સરકારી સંસ્થાઓ નાફેડ અને એનસીસીએફ દ્વારા નોંધાયેલા ખેડૂતો પાસેથી ચાર વર્ષ માટે કઠોળની ખરીદી કરશે અને આ એજન્સી સાથે જેમણે કરાર કર્યા છે તો તેમાં બિહારમાં મખાના બોર્ડની પણ રચના કરવામાં આવશે. બિહારના મખાણા ક્ષેત્રના ઉત્પાદન પ્રક્રિયાને માર્કેટિંગમાં સુધારો કરવા એક સમર્પિત મખાણા બોર્ડની સ્થાપના કરવામાં આવશે. બોર્ડના ખેડૂતોને એફપીઓમાં સંગઠિત કરાશે. સરકારી યોજનાના લાભો સુનિશ્ચિત કરતી વખતે તાલીમ પણ આપવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડની અંદર લોનનો વધારો કરવામાં આવ્યો છે. સાડા સાત ખેડૂતો, માછીમારો અને ડેરી ભરતા ખેડૂતો માટે સબસિડીવાળી ટૂંકા ગાળાની લોનની મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવાની દરખાસ્ત કરવામાં આવી છે. નવું સંશોધન ઇકોસિસ્ટમ મિશન જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ કરાયેલા સોથી વધારે બીજની જાતોનો વ્યાવસાયિક ધોરણે બહાર પાડવાની યોજના સાથે ઉચ્ચ ઉપજ આપતા જંતુ પ્રતિરોધક અને પ્રતિકૂળ આબોહવા સહિષ્ણુ બીજના વિકાસ અને પ્રચાર પ્રસાર પર ધ્યાન કેન્દ્રિત કરાશે. પાંચ વર્ષનું કપાસ મિશન ઉત્પાદકતામાં સુધારો કરવા અને એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ કપાસની જાતોને પ્રોત્સાહન આપવા પર કામ કરશે, જે ટેક્સટાઇલ સેક્ટરમાં ભારતના સંકલિત ફાઇવ એફ અભિગમને સમર્થન આપશે. સાહીઠ કરોડના દરિયાઈ ફૂડ એટલે કે માછીમારીના નિકાસની સાથે માછલી અને જળ ઉછેર બીજા સૌથી મોટા વૈશ્વિક ઉત્પાદક તરીકે ભારતની સ્થિતિને ઓળખીને સરકાર ભારતીય વિશિષ્ટ આર્થિક ક્ષેત્ર અને દૂર સમુદ્રમાં માછીમારી માટે એક નવું માળખાની રજૂઆત કરશે. ખાસ કરીને અંદમાન નિકોબાર અને લક્ષદ્વીપ ટાપુ પર ફોકસ કરવામાં આવશે. આસામની અંદર મિત્રો યુરિયા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે. અન્ય જાહેરાતની અંદર બાર પોઈન્ટ સાત લાખ ટનની વાર્ષિક ક્ષમતા સાથે આસામના નામરૂપ જગ્યાની અંદર નવા યુરિયા પ્લાન્ટની યોજનાનો સામેલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સહકારી ક્ષેત્રની ક્રેડિટ કામગીરી માટે રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમને સમર્થન વધારવાની જાહેરાત કરવામાં આવી છે. શાકભાજી, ફળો અને અનાજ ઉગાડતા ખેડૂતો માટે ઉત્પાદન પુરવઠા શૃંખલા પ્રક્રિયાને લાભદાયી ભાવ સુનિશ્ચિત કરવા માટે એક વ્યાપક કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવશે. આ પહેલ યોગ્ય સંસ્થાકીય તંત્ર દ્વારા ખેડૂત ઉત્પાદક સંસ્થાઓ અને સહકારી સંસ્થાઓ સહિત રાજ્યની ભાગીદારીમાં પણ અમલમાં આવવાનું છે. કપાસ ઉગાડતા ખેડૂત મિત્રો માટે પણ નિર્મલા સીતારમણે એક મોટી જાહેરાત કરી છે. કપાસના ઘટતા જતા ઉત્પાદનને રોકવા માટે પાંચ વર્ષના મિશનની જાહેરાત કરવામાં આવી છે. નિર્મલા સીતારમણે કપાસની ઉત્પાદકતા માટે પાંચ વર્ષ મિશનની જાહેરાત કરી હતી, જે કપાસના ખેડૂતોને ઓછી ઉત્પાદકતાનો સામનો કરી રહેલા ખેડૂતો માટે એક મોટી રાહત પૂરી પાડે છે. આ મિશન વધુ લાંબા તારના મુખ્ય કપાસની જાતોના ઉત્પાદન પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેનો હેતુ કપાસની ગુણવત્તા વધારવો, ભારતની પરંપરાગત કાપડ ક્ષેત્રને કાયાકલ્પ કરવાનો છે. ફાઇનાન્શિયલ યર બે હજાર છવ્વીસ માટે કેન્દ્રીય બજેટ રજૂ કરતી વખતે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કસ્તુરી કપાસને સફળ બનાવવા માટે લોંગ સ્ટેપલ કોટનનું ઉત્પાદન વધારવું જરૂરી છે. કસ્તુરી કપાસ એ ભારતમાં ઉગાડવામાં આવતા કપાસ માટે મોંઘા મૂલ્ય બનાવવાના ઉદ્દેશ્ય સાથે સરકાર, કાપડ વેપાર સંસ્થા અને ઉદ્યોગની પહેલ છે. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના મતે સાડત્રીસ ટકા નિકાસ ઘટીને એક પોઈન્ટ આઠ મિલિયન ગાંસડી થઈ હોવાનું, ચાલુ નાણાકીય વર્ષમાં આયાત વધીને બેતાલીસ ટકા થઈ હતી. અઢી મિલિયન ગાંસડી થવાની તૈયારીમાં સંખ્યા પહોંચી ગઈ છે. તાજેતરના વર્ષમાં ભારતના કપાસના ઉત્પાદનમાં ઘટાડો થયો છે અને બે હજાર એકવીસના વર્ષમાં ઉત્પાદન ઘટીને પાંત્રીસ મિલિયન ગાંસડી થયું હતું. ત્યારબાદ બે હજાર બાવીસમાં વધારે ઘટાડો થયો હતો અને એકત્રીસ મિલિયન ગાંસડી થયું હતું. બે હજાર ત્રેવીસમાં આઉટપુટ તેત્રીસ મિલિયન ગાંસડી પર પુનઃપ્રાપ્ત થયું હતું અને બે હજાર ચોવીસમાં ફરીવાર ઘટીને બત્રીસ મિલિયન ગાંસડી થયું હતું. આ પગલાંનો હેતુ કાપડની નિકાસને વેગ આપવાનો પણ છે, જે ઘટી રહી છે. બે હજાર વીસમાં તેત્રીસ પોઈન્ટ ત્યાસી બિલિયનથી લઈને બે હજાર ચોવીસમાં વધુ ચોત્રીસ પોઈન્ટ ચાર બિલિયન સુધી તેમાં ઘટાડો નોંધાયો હતો અને વધારો નોંધાયો હતો. બે હજાર સુડતાલીસમાં ભારતના વિકસિત રાષ્ટ્ર બનવાના ધ્યેય માટે કૃષિ નિર્ણાયક બની રહેશે. માત્ર કુલ ઉત્પાદન વધારવાની જરૂર નથી, પરંતુ ખેતી ખર્ચમાં ઘટાડો કરીને નફાકારકતા વધારવાની પણ જરૂર છે.
ખેડૂતોને પાંચ લાખ રૂપિયા મળશે. બજેટની અંદર મોદી સરકારે આપી ખેડૂતોને બે મોટી ભેટ. સતત આઠમું બજેટ નિર્મલા સીતારમણે રજૂ કર્યું છે, ત્યારે સામાન્ય લોકોથી લઈને કોર્પોરેટર જગત સુધી દરેક વ્યક્તિ આમાં કરવામાં આવતી જાહેરાત પર નજર રાખી રહ્યા છે. આ વખતે સરકાર મોંઘવારી અને કરવેરા મોરચે લોકોને મોટી રાહત આપે તેવી અપેક્ષા હતી અને સંસદમાં બજેટ રજૂ કરતા પહેલા મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી. તેમાં વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે આ સામાન્ય માણસનું બજેટ હશે, ગરીબ ખેડૂતોની આકાંક્ષાઓનું બજેટ હશે. બજેટ ભાષણની શરૂઆત કરતી વખતે નાણામંત્રીએ કહ્યું કે આ બજેટ ખાસ કરીને ગરીબો, યુવાનો, ખાદ્ય ઉત્પાદક ખેડૂતો અને મહિલાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. સાથે જ તેમણે શરૂઆતમાં જ એક મોટી જાહેરાત કરી અને કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારીને પાંચ લાખ રૂપિયા કરી છે. ભારતીય અર્થતંત્ર ઝડપથી વિકસિત થઈ રહ્યું છે, ત્યારે બજેટ બે હજાર પચીસ કયા ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરે છે? તેમણે કહ્યું કે આપણી અર્થવ્યવસ્થા સતત વિકાસ પામી રહી છે. અમારું બજેટ ગરીબો, યુવાનો, ખાદ્ય પુરવઠો પૂરો પાડતા ખેડૂતો માટે ખૂબ જ મહત્વનું છે. તેમણે કહ્યું કે સરકાર સંપૂર્ણ ધ્યાન દેશને વિકસિત ભારત બનાવવા પર કરી રહી છે અને આપણે આર્થિક વિકાસના માર્ગ પર છીએ. ત્યારે તેમણે ખેડૂતો માટે બે મહત્વની જાહેરાત કરી હતી અને શરૂઆતમાં જ જાહેરાત કરી હતી કે કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારવાની જાહેરાત થઈ છે. ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. દેશમાં કિસાન ક્રેડિટ કાર્ડ ધારકોની સંખ્યા સાત પોઈન્ટ પંચોતેર કરોડ પહોંચી ગઈ છે. કિસાન ક્રેડિટ કાર્ડની યોજના છે મિત્રો, તે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભારતીય રિઝર્વ બેંક અને નાબાર્ડ દ્વારા શરૂ કરવામાં આવી હતી. એના દ્વારા ખેડૂતોને સસ્તા વ્યાજ દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે અને આ આ કારણે જ તેને કિસાન ક્રેડિટ કાર્ડ નામ આપવામાં આવ્યું હતું. ખેતી ઉપરાંત મત્સ્ય ઉદ્યોગ અથવા તો પશુપાલન અને ડેરી સાથે સંકળાયેલા લોકો પણ આના માટે અરજી કરી શકે છે. અત્યાર સુધી તેની મર્યાદા ત્રણ લાખ રૂપિયા હતી, પરંતુ સરકારે બે હજાર પચીસના બજેટમાં વધારીને પાંચ લાખ રૂપિયા કરી છે અને નવા કસ્ટમાઇઝ્ડ ક્રેડિટ કાર્ડ જાહેર કરવાની જાહેરાત કરી છે. ધન ધાન્ય યોજનાથી કરોડો ખેડૂતોને ફાયદો થશે મિત્રો. કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા તો વધશે જ, સાથે જ નાણામંત્રીએ પ્રધાનમંત્રી ધન ધાન્ય યોજનાની જાહેરાત કરી છે. યોજના હેઠળ ઓછી ઉપજ અને આધુનિક પાકની તીવ્રતા અને સરેરાશથી ઓછા લોન પરિણામો ધરાવતા સો જેટલા જિલ્લાઓને આવરી લેવામાં આવશે અને આના કારણે એક પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને ફાયદો થશે. આ ઉપરાંત ખાદ્ય તેલમાં આત્મનિર્ભરતા ધરાવતા છ વર્ષના મિશનની જાહેરાત કરવામાં આવી છે. તેમણે એમ પણ કહ્યું છે કે ફળ અને શાકભાજી માટે પણ એક વ્યાપક કાર્યક્રમ ચલાવવામાં આવશે. સૌથી મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર આવી છે. ટ્રેક્ટર ખરીદવા માટે મળશે સહાય. યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીએ તો સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક મદદ કરવા માટે ઘણી બધી યોજના અમલમાં મૂકી છે.
તેમાંની એક યોજના છે ટ્રેક્ટર ખરીદીમાં આર્થિક સહાય યોજના. રાજ્ય સરકાર દ્વારા યોજનાની શરૂઆત કરવામાં આવી છે અને આ સહાય મેળવવા માટે ગુજરાતના તમામ ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકે છે. રાજ્ય સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે એજીઆર પચાસ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય શરૂ કરી દેવામાં આવેલી છે, જેના અંતર્ગત ખેડૂતોને બે પ્રકારની સહાય મળશે. એમાં સર્વપ્રથમ વાત કરીએ તો ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ ખર્ચના પચીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજારની મર્યાદા, બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડેલની ખરીદી કરવાની રહેશે. ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ ખર્ચ માટે પચીસ ટકા અથવા તો સાઠ હજારની મર્યાદા, બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડેલ ખરીદવાનું છે. અને ખાતા દીઠ મિત્રો વધુમાં વધુ એક જ વ્યક્તિના માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. રાજ્ય સરકારની યોજનાનો લાભ ગુજરાતના તમામ પ્રકારના ખેડૂતો લઈ શકે છે અને સહાયનો લાભ મેળવવા માટે તમારે સાત બારનો દાખલો, આધાર કાર્ડ, બેંક પાસબુક, રદ કરેલા ચેકની ઓનલાઈન અરજી કરતી વખતે નકલ અપલોડ કરવાની છે. ખેડૂતો દ્વારા ટ્રેક્ટર સહાય યોજનાનો લાભ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની છે અને વધુ માહિતી માટે તમે તમારા ગામના તલાટી મંત્રી, ગ્રામસેવક અને વીસીનો સંપર્ક તમે કરી શકો છો. સર્વપ્રથમ વાત કરીએ તો મિત્રો, આ રેશન કાર્ડ ધારકોને નહીં મળે મફત રાશન. છેલ્લી તારીખ પહેલાં ફટાફટ પતાવી લેજો આ કામ. ભારતમાં જે પણ એવા ઘણા બધા લોકો છે કે જે પોતાના પરિવાર માટે અને પોતાના માટે બે ટંક ખાવાની વ્યવસ્થા નથી કરી શકતા, તો આવા ગરીબ જરૂરિયાતમંદોને ભારત સરકાર તરફથી સહાયતા આપવામાં આવે છે અને ઓછી કિંમતે અને મફત રાશન આપવામાં આવે છે. ભારત સરકાર આ બધા લોકોને એનએફએસએ એક્ટ હેઠળ ઓછી કિંમતે ફ્રી રાશન આપે છે. આના માટે બધા લોકોને રેશન કાર્ડ જાહેર કરવામાં આવે છે, જેને જોઈને તે ફ્રી રાશનની સુવિધા મેળવી શકે છે. પરંતુ ભારત સરકાર તરફથી આના માટે અમુક યોગ્યતા નક્કી કરવામાં આવી છે. તે યોગ્યતાને પૂરી કરવાવાળા લોકોને જ રેશન કાર્ડ આપવામાં આવે છે અને જે લોકો પાસે રેશન કાર્ડ હોય છે તેમને જ રેશન સુવિધાનો લાભ મળે છે. સરકાર તરફથી રેશન કાર્ડ ધારકો માટે એક નવો આદેશ જાહેર કરવામાં આવ્યો છે અને આ કામ જો રેશન કાર્ડ ધારકોએ નક્કી કરેલી તારીખ પર પૂરું નહીં કર્યું તો એ લોકોને રેશન કાર્ડ પર મળતા લાભ બંધ થઈ જશે. તમને જણાવી દઈએ કે સરકાર તરફથી રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા માટે કડકપણે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. અત્યારે પણ ઘણા બધા લોકો એવા છે કે જેમને ઈ કેવાયસીની પ્રોસેસ પૂરી નથી કરાવી. જે લોકોએ ઈ કેવાયસી નથી કરાવી તેમનું નામ રેશન કાર્ડમાંથી દૂર કરવામાં આવશે.
સરકારે આના માટેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ નક્કી કરી છે. આ તારીખ પહેલાં જો કોઈએ ઈ કેવાયસી ન કરાવ્યું તો તેમનું નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે અને રેશન સુવિધાનો લાભ પણ બંધ થઈ જશે. તમને જણાવી દઈએ કે કોઈપણ વ્યક્તિ પોતાની નજીકની રાશન વિતરણ દુકાન પર જઈને બાયોમેટ્રિક વેરિફિકેશન સાથે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. તો જો તમે હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો શક્ય તેટલી વહેલી તકે તમે ઈ કેવાયસી કરાવી લેજો, નહીતર તમને રેશન કાર્ડ દ્વારા મળતા લાભ બંધ થઈ જશે. વધુ એક મહત્વની યોજના વિશે વાત કરીએ તો એનિમલ ક્રેડિટ કાર્ડ આવી ગયું છે. પશુઓ માટેનું ક્રેડિટ કાર્ડ છે. ભેંસ માટે છ સાઠ હજાર રૂપિયા અને ગાય માટે ચાલીસ હજાર રૂપિયાની લોન આપી રહ્યું છે. ભારત સરકારે પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કર્યું છે અને યોજના પહેલાથી જ ચાલી રહી છે. આ કાર્ડ દ્વારા પશુપાલન કરતા ખેડૂતોને તેમનો વ્યવસાય કરવામાં સગવડ મળશે અને તેના દ્વારા તેમની આવક વધારવામાં પણ મદદરૂપ થશે. આ કાર્ડની મદદથી પશુપાલનની સાથે માછલી ખેડૂતો પણ આર્થિક મદદ મેળવી શકશે. અગાઉ આ કાર્ડ પર ત્રણ લાખ રૂપિયાની લોન મળતી હતી, પરંતુ તેને વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. પશુપાલન કરતા ખેડૂતો આ કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયાની લોન લઈ શકે છે. આ કાર્ડની મદદથી ભેંસ દીઠ સાઠ હજાર બસો ને ઓગણપચાસ રૂપિયા અને ગાય દીઠ ચાલીસ હજાર સાતસો ને ત્યાસી રૂપિયા, મરઘા દીઠ સાતસો વીસ રૂપિયા, ઘેટા બકરા દીઠ ચાર હજાર ત્રેસઠ રૂપિયાની લોન મળે છે. આ કાર્ડ પર એક પોઈન્ટ છ લાખ રૂપિયાની લોન માટે તમારે કોઈ પણ પ્રકારની ગેરંટી મૂકવાની જરૂર નથી. નાણાકીય સંસ્થા અથવા તો બેંકો સાત ટકાના વ્યાજ દરે લોન આપે છે અને પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂતોને ચાર ટકાના વ્યાજ દરે લોન આપવામાં આવે છે. પશુપાલન કરતા ખેડૂતો લોનની રકમ અને વ્યાજ પાંચ વર્ષમાં તમારે ભરવાનું હોય છે. લોનની રકમ પશુપાલકોને છ સમાન હપ્તામાં આપવામાં આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા લોન પણ ત્રણ ટકા રિબેટ આપવામાં આવે છે, એટલે કે કુલ લોનનું વ્યાજ તમારે ચાર ટકા રહે છે. જો તમે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવા માંગો છો તો સૌથી પહેલાં તમારે બેંકમાં જઈને અરજી ફોર્મ માટે પૂછવું પડશે. ફોર્મ ભરવાની સાથે તમારે કેવાયસી દસ્તાવેજ ભરવાના છે. બેંક કર્મચારી તમને દસ્તાવેજ વિશે માહિતી આપશે. કયા કયા દસ્તાવેજની જરૂર પડશે તો એનિમલ હેલ્થ પેપર, જમીનના કાગળ, સંપૂર્ણ માહિતી સાથે ભરેલું તમારું ફોર્મ, પાસપોર્ટ સાઇઝનો photo, Aadhaar card, PAN card, મતદાર આઈડી એટલે કે ચૂંટણી કાર્ડ, બેંક ખાતું. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ માટેની પાત્રતા વિશે વાત કરીએ તો ત્રણ પ્રકારની પાત્રતા છે. સર્વપ્રથમ માછીમારીમાં વાત કરીએ તો માછલી ઉછેર કરતા ખેડૂતો કે જેમની પાસે ટાંકી, તળાવ, રેસવે, ખુલ્લા પાણીના વિસ્તાર અને હેચરી છે. ખેડૂતો પાસે માછલી ઉછેર અને તેને લગતા કામ માટે લાયસન્સ હોવું જરૂરી છે અને જેમાં સ્વસહાય જૂથો, મત્સ્ય ખેડૂતો, મહિલા જૂથો વગેરે કાર્ડ બનાવવા માટે પાત્ર છે અને લોન લઈ શકે છે.
ત્યારબાદ દરિયાઈ માછીમારી કેટેગરી વિશે વાત કરીએ તો અરજદાર પાસે માછીમારી જહાજ, રજિસ્ટર કરેલી બોટ એટલે કે હોડી, માછીમારીનું લાયસન્સ, દરિયાઈ માછીમારી માટેનું લાયસન્સ, માછલી ઉછેર અને તેને લગતું કામ હોવું આવશ્યક છે. આ માટે સ્વસહાય જૂથો, મત્સ્ય ખેડૂતો જેમ કે વ્યક્તિઓ, ભાગીદારો, જૂથો, શેર ખેતીઓ અને શેર ખેતીઓ પાત્ર છે. આ ઉપરાંત મહિલા જૂથોને પણ લોન આપવામાં આવે છે. ત્રીજી કેટેગરી છે મરઘા પાલનની, જેમાં ખેડૂતો, મરઘા ખેડૂતો, સંયુક્ત જવાબદારી જૂથો, બકરા, ઘેટા, મરઘા, ભૂંડ અને પક્ષીઓ ઉછેરવા સ્વસહાય જૂથોને પાત્રતા ધરાવતા લોકોને લોન આપવામાં આવે છે. અને ચોથી કેટેગરી જે સૌથી મહત્વની છે તે ડેરી કેટેગરી. એમાં ખેડૂતો, ડેરી ખેડૂતો, સંયુક્ત જવાબદારી જૂથો અને સ્વસહાય જૂથોને લોન આપવામાં આવે છે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.